ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો gujarat news સ્પેશિયલ કાર્યક્રમ હર હર મહાદેવમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું અમન આપની સાથે. હાલ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને મહાદેવનો મહિમા અપરંપાર છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનો તે મહાદેવને અતિ પ્રિય મહિનો છે. આ એ જ મહિનો છે કે લોકવાયકાઓ મુજબ આ જ મહિનાની અંદર દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું. સમુદ્ર મંથનની અંદર સૌ પ્રથમ વિષ નીકળ્યો. આ વિષનો પ્રભાવ એટલો વધારે હતો કે મહાદેવ સિવાય આ વિષને કોઈ સહન કરી શકતું ન હતું. તેથી મહાદેવે વિષને વિષપાન કર્યું અને પોતાના ગળામાં અટકાવી દીધું. તે ત્યારથી મહાદેવનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું છે. તો હર હર મહાદેવ કાર્યક્રમમાં આજે અમે તમને લઈ જાશું ઈશ્વરીયા મહાદેવ, કે જે જગ્યા અલૌકિક છે, ચમત્કારિક છે, સાથે જ તે રાજકોટથી નજીક આવેલી છે. ઈશ્વરીયા મહાદેવ વિશેની શું ગાથાઓ છે, સાથે જ તેમના રહસ્યો શું છે, તેના વિશે આપણે ત્યાં પહોંચીને જાણીશું. સાથે જ સર્વે દર્શક મિત્રોને મહાદેવના દર્શન પણ કરાવીશું. આપણે અહીં જાણીશું કે લોકકથાઓ શું કહી રહી છે. દંતકથાઓમાં મહાદેવનો ઘણો પરચો પણ સંભળાવ્યો છે. ત્યારે આજે આપણે અહીં આવ્યા છીએ. અહીં આવવા માટે તમે સ્થળ નોંધી લો. સૌપ્રથમ તમારે પહેલાં તો રાજકોટ પહોંચવું પડશે. રાજકોટ આવીને તમારે ત્રિકોણ બાગ જવું પડશે. ત્યાંથી તમારે હોસ્પિટલ ચોકથી સીધા માધાપર ચોકડી જઈ શકો છો. માધાપર ચોકડી પહોંચી અને માધાપર ગામથી થોડા જ અંતરે આવેલું છે ઈશ્વરીયા મહાદેવ મંદિર. તમે અહીંયા આવી અને તમારી ધન્યતા પણ તમે અહીં અનુભવી શકો છો.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં, કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં, સદા વસંતં હૃદયારવિંદે, સદા વસંતં હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ ઈશ્વરીયા મહાદેવ, પહોંચી ગયા છીએ. અહીંયા ભક્તજનો સાથે વાત કરીશું, સાથે જ અહીંયાના મહંત સાથે પણ આપણે વાત કરીશું. શું પૌરાણિક ગાથાઓ છે મહાદેવને લઈને, શું ચમત્કાર કર્યા છે મહાદેવે, આ તમામ આપણે અહીં જાણીશું. તો આપણી સાથે આવી ગયા છે અહીંના મહંત હરિશંકર બાપુ, તો તેમની પાસેથી જાણીએ શું છે મંદિરનું રહસ્ય, સાથે જ કેટલા વર્ષથી આ મંદિર સ્થપાયેલું છે. નમસ્કાર બાપુ. આ જે મંદિર છે તે કેટલું પૌરાણિક મંદિર છે ને તેની દંતકથા શું છે તેના વિશે અમારા દર્શક મિત્રોને થોડું જણાવો.
મહાદેવ આ આ જગ્યામાં ઈશ્વરિયા મહાદેવના જગ્યામાં પહેલાં જંગલ જેવું ટેકરો હતો. ટેકરામાં બધું જનાવરો રહેતા હતા. સપ્તાહ ઉઠાતી હતી. ભૂત પ્રેતની સપ્તાહ સામે ખેતરમાં થતી હતી. એવામાં મહાદેવજી આવ્યા ત્યારે મહાદેવજી પબ્લિક લોકો બધા જોવા આવ્યા. ત્યાં બધા સાંભળતા હતા અને જંગલમાં ભાવિકો બધા માણસો આવ્યા અને આનંદ કરતા હતા. અને એક ગાય ઈશ્વરિયા મહાદેવ જગ્યામાં દેશી ગાય મૂર્તિ ઉપર દૂધ ઢળતા હતા. ત્યારે અચાનક ભરવાડ આવ્યા. ભરવાડે ફરસીનો ઘા જોયો એટલે ભરવાડ કે આ દૂધ પથ્થર પીએ છે એમ કરી ફરસીનો ઘા માર્યો એટલે એ લોહીની ધાર થઈ ગઈ. લોહીની ધાર થઈ. આજુબાજુના બ્રાહ્મણો આવ્યા. બ્રાહ્મણો આવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બ્રાહ્મણો સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મહાદેવને બિરાજમાન કર્યા અને લઘુરુદ્ર કર્યો અને ધીમે ધીમે ડિસ્કાઉન્ટ થતો આવે, પ્રવાહ થતો આવે ત્યારે મહાદેવજી આવે અને મહાદેવજી ત્યારે અશોસન આ જગ્યામાં દંડ લોપ ભાવિક માણસો દર્શન કરવા આવતા હતા. ત્યારે અચાનક મહાદેવે મહાદેવે બધા ભાવિકોને દર્શન કરવા આવ્યા ત્યારે આજુબાજુ લોકો પબ્લિકો આવ્યા અને જગ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહાદેવજીને કરી. બ્રાહ્મણો આવી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને દેવને શાંતિ આપી અને જગ્યામાં મારા ગુરુદેવ મહારાજે શિવરામ મોતીરામ ગુરુદેવ મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા એમની સાથે કરેલી. અને ગુરુ મહારાજે ગુરુ મહારાજ આવ્યા ત્યારે ત્યારે કાંઈ જગ્યામાં હતું નહીં અને આવીને જગ્યામાં વસવાટ એમને કરેલો હતો. જ્યારે વસવાટ કરેલો ત્યારે શિવરામ બાપુએ મારા ગુરુદેવ મહારાજે બ્રાહ્મણો બોલાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને દર દર વર્ષે ચોખા દાણાના વધે છે. અને બાપુએ કેટલાય ધાર્મિક કાર્યો કર્યા અને જગ્યા દીપાવી અને જગ્યામાં જગ્યામાં અવારનવાર માણસો દેવ દર્શન કરવા અને શિવરામ બાપુએ જગ્યાને બહુ વિકાસ કરેલો અને બહુ વિકાસ કરેલો અને શાંત આજુબાજુમાં વિકાસ કરેલો અને જગ્યામાં દંડલોપ કરેલી અને પ્રખ્યાતમાં જગ્યામાં આવ્યા ત્યારે ગુરુદેવ મહારાજે પહેલાં આ જેતી માતુકા એમનું ગામ હતું, ત્યારે મુંબઈમાં માં જેતી માતુકા ગામ હતું, ત્યારે શિવરામ બાપા સાત વખત આવ્યો ને સાત વખત ગયા ત્યારે એમને મહાદેવજી સપનામાં આવ્યા કે હું તમારા ભેગો છું, તમે આ જગ્યાના વિકાસ કરો. કે હળવે હળવે વિકાસ કરી અને પછી અવારનવાર ભગવાન ભાવિક ભક્તો દર્શન કરવા આવતા હતા અને પછી દેવની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જગ્યાના જગ્યાના દંડલોપ કરી અને આશ્વાસન આપ્યું.
તો હવે જાણીશું કે એવું કહેવામાં આવે છે કે ભાઈ આ મંદિર અતિ પૌરાણિક મંદિર છે, કારણ કે દંતકથાઓમાં પણ આ મંદિરનો સમાવેશ થયો છે. ત્યારે આપણે મહંતશ્રીને પૂછીશું કે આ મંદિર કેટલું પૌરાણિક છે, સાથે જ તેમનો વિકાસ કરવામાં કઈ રીતે લોકોએ ભૂમિકાઓ ભજવી છે, કારણ કે અનેક એવી પેઢીઓ અહીં આવી ચૂકી છે અને પોતાની રીતે પોતાનું યોગદાન પણ આપી ચૂકી છે. તો ત્યારે આપણે જાણીએ મહંતશ્રી પાસેથી કે આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે.
શ્રાવણ મહિનામાં ભાવિકો માણસો બ્રાહ્મણો પૂજાપાઠ કરવા આવે અને આખો મહિનો શ્રાવણ મહિનો ભક્તિભાવ દેવ માણસો દેવ દર્શન કરવા અને સ્ટોરો સ્ટોર નાખ સ્ટોર નાખેલા હોય અને આજુબાજુ પબ્લિકો પણ દર્શન કરવા આવે અને ફરવા આવે. બાજુમાં તળાવ છે, તળાવમાં તળાવમાં ગાર્ડન જેવું થઈ ગયું છે. અત્યારે માણસો ત્યાં ત્યાં લોકો ફરવા જાય અને હરે ફરે મોજશોખ કરે, ભગવાનની આરાધના લઈ. પાંચસો વર્ષનું આ જગ્યા જૂની છે અને એમાં આ ભાવિક માણસો અવારનવાર પિકનિકો થાય છે અને રમતગમત થાય છે. સાતમ આઠમનો મેળો ભરાય છે. આખા શ્રાવણ માસમાં ભાવિકો માણસો દેવદર્શન કરવા આવે છે.
તો આપણે જે રીતે ખાસ વાતચીત કરી ઈશ્વરિયા મહાદેવના મહંતશ્રી સાથે, તેમણે જણાવ્યું કે આ મંદિર પાંચસો વર્ષ કરતાં પણ પૌરાણિક માનવામાં આવે છે. સાથે જ અહીં અનેક એવા જે શ્રાવણ મહિનો ચાલુ છે જેને લઈને સાતમ આઠમનો અહીંયા મેળો પણ ભરાય છે. આજુબાજુના નાના નાના ગામના લોકો અહીં મેળો મેળાની ઉજવણી કરવા પણ આવે છે. સાથે જ મંદિરના પાછળના ભાગમાં એક તળાવ આવેલું છે, જ્યાં કહી શકાય કે એક અનેરું કે એક પિકનિક સ્પોટ તરીકે તે લોકોએ અહીંયા વિકાસ કર્યો છે કે જેને લઈને લોકો અવારનવાર અહીં આવતા હોય છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા પણ અનુભવતા હોય છે. તો તમે અમને આટલી ખાસ માહિતી આપી તે બદલ gujaratnews તમારો આભાર માને છે. ઈશ્વરીયા મહાદેવના મહંત સાથે તો આપણે વાત કરી, પણ હવે વાત કરી આપણે ત્યાંના પૂજારી સાથે કે તેમનું શું કહેવું છે, તેમની આસ્થા શું છે, તે કેટલા વર્ષથી અહીં પૂજા કરે છે, સાથે જ લોકો અહીં જે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે લોકોનો ઘસારો કેવો રહે છે તેના વિશે આપણે જાણીશું. નમસ્કાર, આપનું નામ?
મધુસૂદન હરકાંતભાઈ ભટ્ટ. હું પચીસ વર્ષથી આ ઈશ્વરીયા મહાદેવ સેવા પૂજા કરવા માટે આવું છું. બે વર્ષથી સવાર સાંજની આરતી કરું છું. બપોરે ભગવાનનો શૃંગાર કરી પૂજાપાઠ કરી છે. અહીંયા મંદિરમાં દર વર્ષે શ્રાવણ માસમાં ભૂદેવો, રુદ્ર અભિષેક, લઘુરુદ્ર, હોમાત્મક લઘુરુદ્ર, અહીંયા બ્રહ્મભોજન ચાલુ છે. દર શ્રાવણ મહિના આખો મહિનો બ્રહ્મભોજન હોય છે, સાંજે ફરાળ હોય છે. અને આ મૂર્તિ છે એ દર વર્ષે ચોખાના દાણા જેટલી વધે છે. માણસો ભાવિકો પોતાની મનોકામના પૂર્ણ થાય એટલે કેટલા લોકો ચાલીને રાજકોટથી આવે છે, કેટલા લોકો નારિયેળની માનતા હોય તો પોતે રડતું મૂકી દે છે. આ શ્રી ઈશ્વરીયા મહાદેવ બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
શ્રાવણ મહિનાની અંદર અહીં કેટલો ઘસારો રહે છે ભક્તજનોનો, હવે તેના વિશે થોડું જાણીશું.
અહીંયા શ્રાવણ માસમાં આખો મહિનો પૂજા પૂજાપાઠ કરવા માટે હજારો માણસો આવે છે. પોતાની મનોકામના પરિપૂર્ણ થાય છે. દર મહિને શ્રાવણ માસમાં, આ શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવે છે, તો પાંચ સોમવારે જુદા જુદા જાતના મહાદેવજીને શૃંગાર કરવામાં આવે છે. શૃંગારનો લાભ લેવા માટે માણસો હજારોની સંખ્યામાં અહીંયા ઈશ્વરીયા મહાદેવના મંદિરે આવે છે.
હવે જાણીશું કે મહાદેવને કેટલા વાગે સેવા પૂજા કરવામાં આવે છે, એટલે કે તેમની આરતી ક્યારે કરવામાં આવે છે, તેને ક્યારે શૃંગાર કરવામાં આવે છે, તો તેના વિશે આપણે પૂજારી પાસેથી જાણીશું.
અહીંયા સવારમાં સાડા પાંચ વાગે અમારું મંદિર ખુલી જાય છે. સાડા પાંચથી મંદિરની સેવા પૂજા કરવા માટે અમે લોકો અહીંયા આવી જઈએ છીએ અને મહાદેવની આરતી સવા છ વાગે થશે સવારની. બપોરે મહાદેવજીને થાળ ધરાવવામાં આવે છે.
બપોરે ત્રણ વાગે મહાદેવજીનો શૃંગાર કરવામાં આવે છે અને સાંજે સવા સાતે મહાદેવજીની આરતી કરવામાં આવે છે અને શ્રાવણ માસમાં સાડા સાતે આરતી કરવામાં આવે છે.
ઈશ્વરિયા મહાદેવના સાનિધ્યમાં અનેક એવા નાના નાના મંદિરો પણ આવેલા છે. તો પૂજારી પાસેથી જાણીશું આ કયા ભગવાનના મંદિરો છે, સાથે જ તેમના તેમનો પણ નિત્યક્રમ શું છે તેના વિશે જાણીશું.
અહીંયા ઈશ્વરીયા મહાદેવના મંદિરમાં પરશુરામ ભગવાનનું મંદિર છે, રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર છે, કાળ ભૈરવ દાદાનું મંદિર છે, ગણપતિ બાપાનું મંદિર છે, હનુમાનજી મહારાજની નાની ડેરી છે, કાળ ભૈરવ દાદાનું નાનું બીજું મંદિર પણ છે, શીતળામાનું મંદિર છે. ઈશ્વરિયા મહાદેવના પહેલાં જે અમારા ગુરુ મહારાજ હતા શિવલાલ મહારાજની સમાધિ છે, તેની બધાની સેવા પૂજા કરવામાં હંમેશા આવે છે. અહીંયા ઈશ્વરિયા મહાદેવના મંદિરમાં અખંડ ધૂણો ચાલુ હોય છે. ત્યાં ભાવિકો પોતાના મનની મનોકામના પૂર્ણ થાય એટલે જવતલથી પોતાનું હવન કરી જાય છે. મૃત્યુંજય મહાદેવનો મંત્રથી હોમાત્મક લઘુરુદ્ર પણ કરવામાં આવે છે.
તો આ હતા અહીંયાના પૂજારી કે જેણે આપણને ઘણી બધી વાતો કહી છે, સાથે જ મહાદેવના શૃંગાર સહિતની અને મહાદેવના સાનિધ્યમાં અલગ અલગ મંદિરો આવેલા છે તેના વિશે ઘણી બધી વાતો કહી છે.
ઈશ્વરીયા મહાદેવમાં હું પાંત્રીસ વર્ષથી આવું છું દર્શન કરવા માટે. શ્રદ્ધામાં બહુ અતિ શ્રદ્ધા છે. અમારે ત્રીજી પેઢીથી દર્શન કરવા આવી છીએ અમે. શ્રાવણ માસમાં આખો મહિનો ફૂલ ભક્તજનોનો ટ્રાફિક રહે છે. ધાર્મિક તહેવાર હોય ત્યારે અતિ માણસો દર્શન કરવા માટે આવે છે અને લોકમેળા જેવું આયોજન, નાના લોકમેળા જેવું આયોજન પણ કરવામાં આવે છે. ઈશ્વરીયા મહાદેવના સાનિધ્યમાં જે ધાર્મિક લોકો આવે છે એની શ્રદ્ધા મહાદેવજી પૂરી કરે છે, અતૂટ શ્રદ્ધા રાખે છે અને એની શ્રદ્ધા પૂરી થાય છે એવા દાખલા પણ અનેક છે. અહીંયા અહીંયા બાજુમાં નાના નાના મંદિરો, હનુમાનજીનું, ગણપતિ મહારાજ, નાગબાપા, શીતળા માતાજી, પરશુરામ ભગવાન, રાધેકૃષ્ણ ભગવાન, કાળ ભૈરવના મંદિરો પણ આવેલા છે. ત્યાં પણ શ્રદ્ધાળુ લોકો દર્શન કરવા માટે તહેવારોમાં આવે છે.
અઠાવન વર્ષથી આવું છું. અઠાવન પંદરનો અનો તો હતો ને તે દૂરનો આવું છું અને એંસી વર્ષ થયા મને. આ લાખો માણા આવે, લાખો માણા. અને સોમવારે તો ઓલા ફૂલ સુધી ગદી થાય, ફૂલ સુધી સોમવારે એવી સામાન્ય. અને શિવા બાપુએ ઓગણીસો બાસઠમાં મંદિર બાંધ્યું, ઓગણીસો બાસઠમાં જમીન લીધી, વાડોલિયા નામનું વીલ વેચી આ ઈશ્વરને અર્પણ કર્યું. ધન્વંતરી દીધે વીસ હજાર વાર જમી પાછળ ઈશ્વર મહાદેવને જમા કરી દાનમાં આપ્યું. આ આનો પતો એવો હતો, આગળ આ માધાપરના હતું, આ ઈશ્વરીય હતું, ટેકરીમાં માધાપર નહીં ઈશ્વરીય હતું. એ અમારા શિવરામ બાપુ અને નવતમ ધર્મથી આ વાત કરતા, અમે સાંભળતા નાના હતા તે. આ ઈશ્વરીય ગામ હતું. ધન દાતાને ગાય અહીં ટેકરી હતી, આ થપ્પા જમીન નહોતી, ઊંચી ધાર હતી. એ ટેકરી માટે ગાય વધી જતી. એ ઓનો ઘર તરીકે ગાય તું દોઈ લે ભરવાને કે ભરવા કે હું દોતો નથી. એને શંખ પડ્યો, ગાય આ નોખી પડી, આની માથે દૂધ વધી જતું. બધાને કોરાવ મહિનો હજી ખાસો પડ્યો છે એ બિલ્ડિંગમાં. એ ભરવાને ના કહી મરી ગયો. આનો પતો. અને શિવા બાપુને લિંગ સંપરામાં આવી મુંબઈનું હતું કઈનો કમી મુંબઈનું શિવરામ મોતીરામ દેસાઈ એક વખત આવે દોઈને નો દઈ દઉં, ટેકરી નો જની. બીજી વખત થપનામાં ગઈ, પછી એને કે આ મારી જગ્યા છે. અને રારાનું સાપરું હતું એ જોયું નહીં, આ ફોડી અને એ લિંગ નીકળી. આ ટેકરી હતી. પછી એને સપાટ કરી, સપાટ કરી વાડોલિયા નામનું મિલ વેચી નાખ્યું. ઈશ્વરને અર્પણ કર્યું. જે ટકાને રાજકોટ જમીન લીધી, કોઈ ન દે તો ન થાત કરો. આ માતામાં આઠ એકર જમીન લીધી, વાડોલિયા નામનું મિલ લીધી. એ કોઈ ન કરે તો ભગવાનના દીવાનું એ દીવલિયાનું ખેતર કર્યું. આ એનો પતો.
અંદાજે પંદર વર્ષ, પંદર સોળ વર્ષ.
પંદર વર્ષ ઉપર થઈ ગયું થઈ.
હા, અમે રાત્રે અઢી વાગે અહીંયા આવ્યા હતા. એટલે આ આ પગથિયું રહ્યું ને પેલું, ત્યાં જબરજસ્ત હનુમાન દાદા જબરજસ્ત કાયદેસર એક ક્ષણ પર તમને બે નથી, હનુમાન દાદા અહીંયા ક્યાંથી આવડો મોટો વાંદરો, એવું એ શબ્દ હું બોલ્યો, આવડો મોટો વાંદરો અહીંયા અત્યારે ક્યાંથી?
હનુમાન દાદા રૌદ્ર સ્વરૂપમાં દર્શન આપ્યા.
પછી અમે પગે લાગ્યા. અહીંયા આવીને જોઈને તો કોઈક અવધૂત કોઈક મહાન સંત બેઠા હતા. લાગ્યા અમને બેન હનુમાન દાદા થોડી વાર પૂરતા.
અને પછી મહાદેવ આકાશમાંથી દેખાણા. એ અમારો અનુભવ સાક્ષાત.
પછી અહીં નાગદાદા તો અહીંયા અમે અમે ઘણી વાર જોઈએ છીએ નાગદાદા મંદિરમાં. આવા ત્રણ અનુભવ થયા અમને, બહુ જ અતિશય માણસો આવે. અમે તો વહેલા આવી જઈએ બધા, બે અઢી વાગે પૂજા અમે પહેલાં કરી લઈ. પછી
રિટર્ન પાંચ સવા પાંચે નીકળીએ ને ત્યારે બહુ જ હોય છે પબ્લિક.
ત્યારે તો અહીંયા માગ ન હોય, ઊભો રહેવાની જગ્યા ન હોય.
સારું છે મઠ મહાદેવ.
તો દર્શક મિત્રો, આ હતા ઈશ્વરીયા મહાદેવ જે માધાપર ગામમાં આવેલા છે. તમે પણ આ જોઈને ધન્યતા તો અનુભવી જશે. અને હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આવા જ અનેક અલૌકિક મંદિરોના અમે તમને દર્શન કરાવતા રહીશું. તમે જોતા રહો gujarat news, સત્યની સાથે.